સુરતમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર પંદર વર્ષીય કિશોર ચોથા માળેથી નીચે પટકાયો હતો, જેથી તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અમરોલી ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રહેતો પંદર વર્ષીય ચિરાગ પ્રકાશ મીઠાપરા સિંગણપોર હરિદર્શનના નામની કન્સ્ટ્રક્શન સાઇટ પર અગાઉ છૂટક કામ કરવા માટે આવતો હતો. હાલ રક્ષાબંધનની ઉજવણી માટે શ્રમજીવો વતન ગયા હોવાથી સાઇટ પર કામ બંધ હતું. દરમિયાન ચિરાગ સાઇટ પર પહોંચી ગયો હતો અને ચોથા માળેથી બારીમાંથી નીચે પટકાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં સિંગણપોર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. જોકે પરિવારને આશંકા છે કે આ અકસ્માત નહીં, જેથી પરિવારના સભ્યોએ ન્યાયની માંગણી કરી છે. પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહને એમ્બ્યુલન્સમાં મૂકી પરિવાર અને સમાજના લોકો પોલીસ કમિશનર કચેરી પહોંચી ગયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ દોડતા થયા હતા.
સાહેબ, દેવી પૂજક વિમુક્ત આદિવાસી વાઘરી સમાજનો એક પંદર વર્ષનો છોકરો જે બિલ્ડરને ત્યાં કામ કરતો હતો, નરેશભાઈ નામ છે, તો એ છોકરાનો આ એમના પપ્પા છે પ્રકાશભાઈ મીઠાપરા, એને ફોન આવ્યો કે તમારો છોકરો મરી ગયો છે, તમે આવીને લઈ જાઓ. બરોબર છે. આ લોકો પીએમ કરવા માટે લાવ્યા. લાવીને પછી એ લોકોએ આવી અને એવી ધમકી આપી કે ભાઈ પચાસ હજાર રૂપિયા આવ્યા, તમે લઈ લો ને અગ્નિ સંસ્કાર કરી દો. આ લોકોએ કીધું ભાઈ અમને ન્યાય તો મળો છે ને, આ કે તમારે થાય એ કરી લેજો, જાઓ. એટલે આદરણીય સીપી સાહેબને, ગૃહમંત્રીશ્રીને એટલી જ વિનંતી છે કે વારંવાર જે દેવી પૂજક વાઘરી સમાજ ઉપર અત્યાચાર થાય છે, આ અત્યાચાર બંધ થાય અને આ લોકો ઉપર, દોષિતો ઉપર કાયદેસર કાર્યવાહી થાય, એની ઉપર ગુનો દાખલ થાય. બસ આટલી જ એક વિક્ટીમની માંગ છે, આખા સમાજની માંગ છે.